સુરતનો વિકી સોની નામનો યુવક નવ લાખ રૂપિયાની કારમાં છેલ્લા બે વર્ષથી દહીંવડા વેચે છે અને પરિવારનું ગુજરાન ચલાવે છે. વાત એમ છે કે રત્ન કલાકાર તરીકે આ યુવક નોકરી કરતો હતો અને આ યુવકે હપ્તેથી કાર ખરીદી, પરંતુ મંદીના મારને લીધે નોકરી છૂટી જતા ચિંતામાં આવી ગયો અને વિચારતો હતો કે હવે કેવી રીતે પરિવારનું ગુજરાન ચલાવશે અને ગાડીના હપ્તા પણ ભરવાના હતા. જો કે મહેનત કરવાની યુવકમાં હિંમત હોવાથી દહીંવડા વેચવાનો ધંધો શરૂ કર્યો અને ગાડીના હપ્તા પણ ચૂકવી દીધા અને પરિવારનું ગુજરાન પણ ચલાવી રહ્યો છે.
હું સર પહેલાં ડાયમંડમાં જ હતો. પછી ડાયમંડમાં સર અત્યારે એવું સમય ચાલે કે બહુ મંદી ચાલે છે, તે મેં સર એવું વિચાર્યું કે પોતાનો કોઈ બિઝનેસ સ્ટાર્ટ કરીએ. દહીંવડાનો બિઝનેસ મેં સ્ટાર્ટિંગમાં સ્ટાર્ટ કર્યો ત્યારે શરૂઆતમાં તકલીફ પડી, પણ ધીરે ધીરે પબ્લિકને ટેસ્ટ સારો લાગ્યો. કાર તો મેં લઈ લીધી હતી, પછી ગાડીના હપ્તા પ્લસ મારા છોકરાનું ભણવાનું પ્લસ મારો ઘરનો ખર્ચો ચલાવવો ઘણો મુશ્કેલ થઈ ગયો હતો. પણ કહેવાય ને સર કે ક્યારે હાર નહીં માનવી જોઈએ, એટલે સર મેં એવું વિચાર્યું કે સર ડાયમંડમાં ભલે મંદી આવી પણ પોતાનું કંઈ ચાલે ચાલુ કરીએ ધંધોને. અત્યારે સમય એવો છે સર કે મેં ગાડીનો હપ્તો બી બધો ભરાઈ ગયો છે, ગાડીની લોન પણ ચૂકવાઈ ગઈ છે ને મારો ધંધો પણ અત્યારે સારો ચાલે છે સર.
આ યુવક તમામ રત્ન કલાકારો માટે પ્રેરણારૂપ બન્યો છે, કેમ કે આર્થિક સ્થિતિ કફોડી હોવાથી ઘણા રત્ન કલાકારો આપઘાત કરીને જીવન ટૂંકાવે છે. આ યુવકે તમામ રત્ન કલાકારોને અપીલ કરી છે કે હિંમત ન હારો, જ્યારે કુદરત તમારી પાસેથી કંઈ છીનવી લે છે ત્યારે તમારા માટે ઘણી બધી તકના દરવાજા ખોલે છે. વિકી સોનીએ આઠ વર્ષ એટલે કે બે હજાર બાવીસ સુધી હીરામાં નોકરી કરી. સાત હજાર પગારથી શરૂ કરીને ત્રીસ હજાર સુધી પહોંચ્યો હતો. જો કે બે હજાર બાવીસમાં મંદીને કારણે તેની નોકરી છૂટી ગઈ.